હેલો મિત્રો, ફરીથી એકવાર આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું કે આધાર કાર્ડમાં જન્મ તારીખ કેવી રીતે બદલાવી અને જરૂરી ડોક્યુમેન્ટ, જન્મ તારીખ બદલતા કેટલા દિવસ લાગે. સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મળી જશે, જેથી વિડીયો શાંતિપૂર્વક જોવો, જેથી તમને તમામ વસ્તુની ખબર પડે. અને આપણી યુટ્યુબ ચેનલમાં પહેલી વાર આવ્યા હો તો સબસ્ક્રાઇબ કરી નાખજો, જેથી કોઈ પણ વિડીયો અપલોડ કરીએ તો તમારા સુધી પહોંચી શકે. પહેલા તો તમારે આધાર કાર્ડમાં જન્મ તારીખ સુધારો કરવા માટે ડોક્યુમેન્ટની જરૂર પડશે, જેમ કે નીચેના આપેલા જરૂરી દસ્તાવેજો છે. આમાંથી તમારે પહેલી બે ડોક્યુમેન્ટની જરૂર પડશે. તમારી પાસે જન્મ પ્રમાણપત્ર છે તો તમારે બીજા ડોક્યુમેન્ટની જરૂર નહીં પડે. અને ક્યારેક બની શકે તમારો જન્મનો દાખલો ફાટી ગયો હોય કે ખોવાઈ ગયો હોય. અમુક વાર તો એવું પણ બને છે કે તમે ઘરે ક્યાંક રખાઈ ગયો હોય અને ના મળે તો તમારે આ ડોક્યુમેન્ટની પડશે, જેમ કે એસએસસી, એચએસસી માર્કશીટ, પાસપોર્ટ, સરકાર દ્વારા મંજૂર દસ્તાવેજ. આ ડોક્યુમેન્ટથી તમારું કામ થઈ જશે, જેથી મૂંઝાવાની જરૂર નથી.
અપડેટ કરવાની પ્રક્રિયા. સ્ટેપ એક, નજીકના આધાર એનરોલમેન્ટ અપડેટ સેન્ટર પર જાઓ. સ્ટેપ બે, આધાર અપડેટ ફોર્મ ભરો. સ્ટેપ ત્રણ, જરૂરી દસ્તાવેજો આપો. સ્ટેપ ચાર, બાયોમેટ્રિક વેરિફિકેશન કરાવો. સ્ટેપ પાંચ, અપડેટ રસીદ મેળવો. આટલું થયા બાદ તમારું જન્મ તારીખનો સુધારાની પ્રોસેસ પૂર્ણ થાય છે. અને ફી અને સમય. આધાર કાર્ડમાં જન્મ તારીખ બદલાવ માટે ફી પચાસ રૂપિયા હોય છે. જ્યાં તમે ઓનલાઈન કામગીરી કરાવો છો તે વ્યક્તિ ઓનલાઈન પેમેન્ટ કરી દેશે અને તે વ્યક્તિ તમારા પાસેથી જે એની મહેનતની ફીસ લેશે અને તમારા આધાર કાર્ડમાં જન્મ તારીખ સુધરતા સાતથી દસ દિવસ લાગશે. તે પછી તમે ઓનલાઈન જોઈ શકશો અને તેની પ્રિન્ટ કઢાવી શકશો. હું તમને આધાર કાર્ડની વેબસાઇટમાં કેવી રીતે ડાઉનલોડ કેવી રીતે કરવું તે મારી મોબાઈલ સ્ક્રીન પરથી બતાવું, જેથી તમને ખબર પડે. પહેલા તો તમારે તમારા મોબાઈલમાં ક્રોમ ખોલો અને મેં જેવી રીતે સર્ચ કર્યું છે તેવી રીતે સર્ચ કરો. પહેલા તમારે ભાષા સિલેક્ટ કરવાની રહેશે, જેમ કે હું ગુજરાતી કરી સિલેક્ટ કરતા જ વેબસાઇટ ખુલી જશે.
તમારે પહેલા નંબરમાં આધાર મેળો તેમાં ક્લિક કરો. ક્લિક કરતા જ આવી રીતે લખેલ હશે કે આધાર કાર્ડ નંબર, તે સિલેક્ટેડ કરવાનું રહેશે અને તેની નીચે આધાર કાર્ડ નંબર નાખવાના રહેશે અને તેના નીચે કેપ્ચા કોડ દેખાઈ રહ્યો છે, તે તમારે જોઈને તેમાં જ લવાનું રહેશે. પછી જેવા તમે સબમિટ કરશો ત્યાં તમારું આધાર કાર્ડને ડાઉનલોડ કરવાનું રહેશે. મને આશા છે કે તમને આ વિડીયો ગમ્યો હશે અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, જેથી કોઈ પણ માહિતગાર વિડીયો મળી રહે અને તમને કોઈ પણ સમસ્યા હોય તો કોમેન્ટ કરવા વિનંતી. આજ માટે બસ આટલું જ. નેક્સ્ટ વિડીયો મળી.